જય માતાજી ઇન્સ્ટા ફેમિલી, તમને આજે હું એક વાત કહેવાનો છું. બહુ દુઃખીની વાત છે કે વડોદરામાં નદી પાસે હતી તો પણ દશામાં કિનારમાં વરાયા. નદી જોડે હતી, એથી ખાલી 2-10 ફૂટ શેટી હતી તો પણ દશામાનું અપમાન કર્યું. જો તમારાથી દશામાનું વ્રત ના થતું હોય તો વ્રત ના કરો, કારણ કે તમે દશામાનું વ્રત કરો છો શું કા? ફરારી, કેરો, કેવરો, પરીકો આવું ખાવા જ કરો છો? માતાની 10 દિવસ આ સેવા કરો છો, સેવા કરો છો, પણ એમને અપમાન ના કરો, તેમને પાણીમાં પધરાવો. તમે જોઈ શકો છો આ વિડીયો. આજે મને પણ દુઃખ થાય છે. લાઈક ના કરો તો ચાલશે, પણ આ વિડીયો આખો જોજો. આજે મારા આંખમાંથી પણ પાણી આવી ગયું આ વિડીયો જોઈને. મારી મા દશામાનું અપમાન કરે છે. બસ. તમને વ્રત કરવાનું ના નહીં કહેતો. અમુક માણસોને ખોટું પણ લાગ્યું હશે મારી વાત સાંભળીને, પણ મારી વાત સાચી છે. મારે એટલું કહેવું છે કે તમે દશામાને અપમાન કેમ કરો છો? તમે નદી જોડે હતી, કેનાલ જોડે હતી, તો પણ કેનાલમાં કેમ ના પધરાયા? કેનાલમાં પધરાયા હોત તો. તમને મારી વાત ખોટી લાગી હશે. આ બનાવ બને છે વડોદરામાં. ખોટું લાગ્યું હોય તો સોરી. જય મા દશામાં.
भगवान है कहाँ रे तू, है खुदा।